ભરૂચ શહેરની સત્તર વર્ષની પ્રતિભાશાળી કન્યા ઈશ્વરી ગોપાલ શાહે ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ મેળવીને ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે બાળપણથી જ ભગવાનમાં શ્રદ્ધા આધ્યાત્મિકતા સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી ઈશ્વરીને ટેરોટ કાર્ડ પ્રત્યેનો રસ ધોરણ દસમાં અભ્યાસ કરતી વખતે તેની જાણીતા જાણીતા ટેરોટ રીડર અવની દેહાદિયા પાસેથી શરૂ થયો હતો ત્યારથી જ તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી ખાસ પ્રગતિ હાસિલ કરી છે ઈશ્વરનું સ્વપ્ન વિશ્વ પ્રવાસ કરવાનો છે વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર તેમની પોતાના દેશ શહેર પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કાર સભર વિચારો વિકસી શકે તે માટે પોતાનું યોગદાન આપશે ઈસવડીના જણાવ્યા મુજબ નવી પેઢી સોશિયલ મીડિયામાં મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં વધુ સમય વિતાવે છે જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાની અંદરની ઊર્જા સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે અત્યારની સિદ્ધિએ ઈશ્વર જ નહીં પરંતુ સમગ્ર પરિવાર મિત્રો અને ભરૂચવાસીઓમાં આનંદનો માહોલ સર્જી દીધો છે જિલ્લાનું ગૌરવ વધારનાર ઈશ્વરીએ સાબિત કરી દીધું છે કે ઉંમર નાની હોવા છતાં મોટા સપના પર સાકાર કરી શકાય છે જય શ્રી કૃષ્ણ હું ઈશ્વરી શાહ આજે બહુ ખુશીનો અવસર છે કે મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો એન્ડ યસ આઈ એમ ઇન્ટરનેશનલી રેકોગ્નાઇઝ ફોર યંગેસ્ટ ફિમેલ થેરોકાર્ડ રીડર ઓફ ઇન્ડિયા આઈ એમ થેન્કફુલ ફોર

ઓકે પહેલાં તો હું કહું આઈ એમ વેરી યંગ ઓકે જે તમે એસ્ટ્રોલોજી કીધા છે બહુ જ એક્સપિરિયન્સ ઇન્ડિયા ઇઝ એટલું કલ્ચર છે ઇન્ડિયા ઇઝ અ કન્ટ્રી કે કલ્ચર રિલિજન બધા ન્યૂ પોઝિટિવ થિંગ્સથી ભરાયેલો કન્ટ્ર કન્ટ્રી છે તમે મારી વાત કરો તો આઈ એમ ઇન્સ્પાયર ફ્રોમ ગ્રેટ એસ્ટ્રોલોજર્સ ને ફોર ધેટ ટેરો રીડિંગ

ની હતી ત્યારે મેં રેકોર્ડ બનાવ્યો ત્યારથી આજે હું અઢાર વર્ષની છું મને આ સેવન્ટી ડેઝ થયા છે ઓલમોસ્ટ મારા અત્યાર સુધી આઈ હેવ ક્રોસ વન સેવન્ટી પ્લસ ક્લાયન્ટ ઇન સેવન્ટી ડેઝ યંગ જનરેશન સોશિયલ મીડિયા તરફ વળી રહી છે તેના માટે શું યંગ જનરેશન ફોર ધ સોશિયલ મીડિયા બહુ ટ્રેપ ચાલે છે સાયકોલોજીનું બહુ મોટું ઇમ્પોર્ટન્ટ ફોર ધીસ ફેસબુક ઇન્સ્ટાગ્રામ કરે છે કે કેમ લોકો ટ્રેપ થાય છે ગુડ પોઝિટિવ ફ્યુચર ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે આ બધું સ્ટોપ કરો મેઇનલી ટીનેજર્સ તો વો ફાઇન્ડ વો ગ્રેટ પોઝિટિવ ફ્યુચર રહેશે તમારું આવનારું મારું આવનારું ડ્રીમ એ છે કે હું વર્લ્ડ રેકોર્ડ બનાયો છે તો હું વર્લ્ડની બધી કન્ટ્રીઝ એક્સપ્લોર કરું ને ઇન્ડિયામાં પોઝિટિવ ચેન્જ એડોપ્ટ ચેન્જીસ એડોપ્ટ કરીને એક ઇન્ડિયા બ્યુટીફુલ ડેવલપ કન્ટ્રી બનાવું સાથે સાથે કેટલું અઘરું વિષય હશે તમારા માટે ભણવા સાથે પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ પ્રોપર ટેકનિક હું એજ સલાહ આપીશ હું એજ ગાઈડ કરીશ કે સ્ટોપ યુઝિંગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બીકોઝ એ ખાલી તમારું માઇન્ડ નહી બટ એક સાયકોલોજીકલ ગેમ રમે છે કેમનું તમે સ્ક્રીન ટાઈમ વધારો ને તમારું પર્સનલ ડેવલપમેન્ટ ઓછું કરો સો પર્સનલ ડેવલપ થવું હોય ગ્રો લાવો હોય તો સ્ટોપ